technology જગતમાં ચીને એક મોટો ફટકો આપ્યો છે. માત્ર 52 કરોડ રૂપિયામાં તૈયાર કરેલું ai એન્જિન deepseek લોન્ચ કરી અને ચીને america ના આધિપત્ય સામે સવાલ ઊભા કર્યા છે. technology જગતમાં ચીનનું નવું કારનામું. માત્ર 52 કરોડમાં તૈયાર કર્યું AI engine deepseek, model chatgpt કરતાં વધુ શક્તિશાળી. અમેરિકન કંપનીઓનો લાખો કરોડો ડોલરનો ખર્ચ જ્યાં મોડલ ડેવલપ કરવા જતો હોય છે, ત્યાં ચીનના deepseek એકમાત્ર 6 કરોડ ડોલરમાં ai માહિતી ક્ષેત્રે ક્રાંતિ સર્જી છે. જાણકારો કહે છે કે આ મોડલ ઓપન એઆઈના chatgpt કરતાં પણ વધુ શક્તિશાળી છે. આ સમાચારથી nvidia સહિત અનેક ટેક કંપનીઓને મોટો આઘાત લાગ્યો છે. nvidiaના શેરમાં 17%ની ગાબડી પડી છે, જ્યારે યુરોપ અને એશિયાના બજારોમાં પણ ઠંડક જોવા મળી છે. ડાઉનલોડના મામલામાં ડીપસીકે chatgptને પાછળ છોડ્યું છે. જાન્યુઆરીમાં ડીપસીકના ડાઉનલોડ્સમાં વધારો થયો છે. તેની લોકપ્રિયતા દર્શાવે છે કે હવે એક મોટો સવાલ એ રહ્યો છે કે શું આટલી મોંઘી એડવાન્સ ચિપ્સ વિના પણ ai માટે શક્તિશાળી મોડલ બનાવી શકાય છે? ચીનના startup એ આ તથ્યને સાબિત કરી વિશ્વને ચોંકાવી દીધું છે. આટલું જ નહીં, ડીપસીકની સફળતાએ technology ના વૈશ્વિક સમીકરણને બદલી નાખ્યા છે. હવે જોવાનું રહેશે કે આ નવીનતમ શોધ ટેક વિશ્વમાં શું બદલાવ લાવે છે.